સૌથી પહેલાં તો નરેશભાઈ ખોડલધામના ચેરમેન છે, સંસ્થાના આગેવાન છે, સમાજના આગેવાન છે, એટલે હું નરેશભાઈ પટેલને પોતાની ફરજ એટલી યાદ અપાવડાવી દઉં કે એને કોઈ પણ રાજકીય રંગ છોડી અને એમને છે ને સમાજના લોકો સાથે એની વ્યથામાં ઊભું રહેવું જોઈએ, એની ફરજમાં આવે છે ને એને એ કરવું જ જોઈએ, એમાં એને કોઈ બાંધછોડ ના કરવી જોઈએ. બીજું કે એ મારી સાથે કઈ રીતે વર્તશે, શું કરશે, શું નહીં, એનો જવાબ તમે નરેશભાઈ પટેલ પાસેથી લઈ આવો. કારણ કે એને જો એવું લાગશે ક્યાંક કે ભાઈ હું એને નડું છું તો એ મારું પત્તું કાપવાની કોશિશ કરશે. જેવી રીતે ઘણા બધા એક્ઝામ્પલ હમણાં હમણાં તમને એ એરિયામાં જોવા મળ્યા હશે, સહકારી ક્ષેત્રમાં હોય, ઇફકોના ઇલેક્શનમાં હોય, ઘણા બધા ઓડિયો એમના બી વાયરલ થયા છે. તો જે દોગલી નીતિથી નરેશભાઈ કામ કરી રહ્યા છે ને એ નીતિ એને હવે બંધ કરવી જોઈએ, કારણ કે આમાં નરેશભાઈ પટેલની ઇમેજથી અમને કાંઈ લેવા દેવા નથી, ખોડલધામની ઇમેજ ખરાબ થાય છે. નરેશભાઈના છે ને બોલવાના અને દેખાડવાના બે અલગ અલગ, ચાવવાના અને દેખાડવાના બે અલગ દાંત છે. એ સ્ટેજ ઉપર આવીને કંઈક અલગ ભાષણ કરે છે, અંદર ખાને એનું કંઈક કામ અલગ છે. ખોડલધામ તો કહેવાય ને અમારા બધાના આસ્થાનું કેન્દ્ર છે. તમામના ઘરેથી, મારા ઘરેથી, એક નાનામાં નાના ગરીબના ઘરેથી, ખેડૂતના ઘરેથી, મોટામાં મોટા ઉદ્યોગપતિના ઘરેથી પૈસો ગયો છે ને ત્યારે ખોડલધામ સંસ્થા ઊભી થઈ છે. એટલે તમામ લોકો ખોડલધામ સાથે સંકળાયેલા હોય. પરંતુ ટ્રસ્ટીગણ હોય કે ચેરમેન સાહેબ હોય, નરેશભાઈ પટેલ જે છે એ હોય, એ સંસ્થાનો અને સંગઠનનો ખોટી રીતે ઉપયોગ કરે છે. હું બહુ પહેલાંથી કહેતી આવી છું. ખોટી રીતે એટલા માટે કારણ કે તમારે સ્ટેજ ઉપરથી એવા ભાષણ કરવા કે પંચાયતથી પાર્લામેન્ટ સુધી પટેલ હોવો જોઈએ, અને તમે જ્યારે કહેવાય ને અમિત શાહ ચૂંટણી લડવા આવે ને સામે લેવા પટેલની દીકરી ઊભી હોય તો તમારે અહીંયા મિટિંગો કરીને ફરજિયાત અમિત શાહનો પ્રચાર કરવા માટે લોકોને મોકલવા, આ આ દોગલી નીતિ કહેવાય.
બરાબર છે.
અને એ લોકો એ હવે લોકો જાણી ગયા છે.
ઓકે, તો તમને
અને મારે ઘણી વખત નરેશભાઈ સાથે મારે ઘણી વખત વાત થઈ છે ને ત્યારે મેં કીધું છે કે અમારો પ્રશ્ન એટલો જ છે કે જ્યાં સુધી અમે લોકો સામાજિક હતા ત્યાં સુધી કે ભાઈ અમારો પ્રશ્ન એટલો જ છે કે આ સમાજની સંસ્થા છે, તો સમાજની સંસ્થા છે, તમારે કોઈને મદદ કરવી હોય તો તમે સમાજના લોકોને કરો ને.
બરાબર છે.
ઘણી વખત અમે જોયું છે કે સમાજ અને રાજકારણ બે એક સિક્કાની બે બાજુ છે, પરંતુ સામાજિક સંસ્થા લઈને બેઠા છો તો તમે એવા લોકોને મદદ કરો, તમે એવા લોકોની સામેવાળા લોકોને મદદ કરો છો અને એ શું કામ કરો છો?
ઓકે,
કારણ કે માત્ર ને માત્ર તમારા રાજકીય રોટલા શેકવા છે, તમારા આર્થિક રોટલા શેકવા છે, ધંધાકીય તમને ક્યાંક ને ક્યાંક એ લોકો નુકસાન પહોંચાડે છે ને એટલે તમે એના દબાવમાં આવી અને સમાજનો ઉપયોગ કરો છો.
બરાબર છે. તો આના કરતાં એમને રાજકારણમાં જોડાઈ જાય બેટર.
હા, બેટર છે. હું તો એમ કહું એકાદી પાર્ટી પકડી અને પોતાનું વર્ચસ્વ દેખાડી દેવું જોઈએ, સમાજમાં કેટલું વર્ચસ્વ છે, શું છે શું નહીં, એને દેખાડી દેવું જોઈએ.
બરાબર. તમે ખોડલધામને નજીકથી જોયું છે, તમને શું લાગે છે? જો હમણાં કોંગ્રેસ મળવા ગઈ, કોંગ્રેસના પૂર્વ પ્રમુખે એમ કીધું હતું કે નરેશભાઈ અડતાલીસ કલાકમાં કોંગ્રેસમાં જોડાવાના હતા, લાલ જાજમ પથરાઈ ગઈ હતી, આંતરિક રીતે કેન્સલ થયું. જ્યારે અમિત શાહ ગાંધીનગરની ચૂંટણી લડવાના હતા ત્યારે ખોડલધામ સંગઠનને સાથ આપવાનું નરેશ પટેલે કહ્યું. બીજી તરફ આમ આદમી પાર્ટીને પણ એ આંતરિક રીતે મદદ કરતા હોય તેવા જે તે સમયે સમાચારો સામે આવ્યા હતા. તમે નરેશ પટેલને કેવી રીતના જુઓ છો? કઈ પાર્ટી સાથે સંકળાયેલા હોય અથવા કઈ વિચારધારા એમને સેટ થતી હોય તેવું તમને તમને લાગે છે?
જો મારા વિચાર મુજબ હું ખાલી એટલું જ જાણું છું કે અને એના બધાના ભોગ હું બની ગઈ છું.
બરાબર
હું તમને એક જ કિસ્સો કહું. પાટીદાર અનામત આંદોલન વખતે લીગલ ફાઇટ કોઈ લગભગ ઓછા લોકોએ આપી હતી અને એમાં સક્સેસ નહોતા ગયા. એમાં અમારે એક જતીનભાઈ પટેલ કરીને છે વસ્ત્રાલના, એમણે એક લીગલ ફાઇટ આપી હતી સુપ્રીમની અંદર. સુપ્રીમની અંદર આઠ વખત પિટિશન આઠ વખત પિટિશન થઈ, સાત વખત પિટિશન ફગવાઈ ગઈ હતી. જતીનભાઈની આઠમી પિટિશન સ્વીકારાણી હતી કે ગુજરાતના પાટીદારોનો સર્વે થાય, બરાબર.
બરાબર બરાબર
એ સમયે હું ખાલી નરેશભાઈની વાત નથી કરતી, હું તમામ સંસ્થાઓની વાત કરું છું કે અમે લોકો તમામ સંસ્થાઓ પાસે ગયા કે ભાઈ અમારે આ ફાઇલ, આ આપણી ફાઇલ છે, સુપ્રીમમાં આપણો કેસ સ્વીકારાઈ ગયો છે, વકીલની ફીસ છે બે કરોડ રૂપિયા, કારણ કે સુપ્રીમના વકીલોની ફી બહુ હાઈ હોય છે, અમારી કેપેસિટી એટલી નથી, પણ અમારે એક રૂપિયો તમારી પાસેથી જોતો નથી, અમે અમારા હાથમાં પકડવાય નથી માંગતા.
ઓકે હા
તમે વકીલ સાથે સંપર્ક કરો, વકીલના અકાઉન્ટમાં ડાયરેક્ટ પૈસા નાખો અને સુપ્રીમની અંદર જે કેસ ચાલે છે ને એ તમને ઓનલાઈન દેખાશે, તમે અમને આર્થિક સહાય કરો.
ના બરાબર
જો એ લોકોને સમાજની ચિંતા હોત તો એ સમયે અમને આર્થિક સહાય કરી હોત.
બરાબર
પણ બે ત્રણ મહિના ગોળ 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 ફેરવા પછી ત્યાંથી જવાબ એવો આવ્યો કે અમે લોકો તમને આર્થિક સહાય નહીં કરી શકીએ, બરાબર.
બરાબર
તો મને તો એ ટાઈમથી ખબર જ છે કે સંસ્થાઓ ક્યારેય સમાજને કામ નથી આવવાની. સંસ્થાઓ પોતાની રીતે કહેવાય ને, હવે જે રીતે તમે જુઓ છો ને, ભારતીય જનતા પાર્ટીએ તમામ સંસ્થાઓને, ખાલી પાટીદારોની નથી કહેતી હું, તમામ સમાજની સંસ્થાઓનું કહું છું કે તમામ સમાજની સંસ્થાઓને ભારતીય જનતા પાર્ટીએ હાઈજેક કરી લીધી છે અને એના થ્રુ એ જે તે સમાજનો ઉપયોગ કરી રહ્યા છે.
હમ બરાબર ઓકે
પરંતુ કહેવાય ને, ગ્રાઉન્ડ લેવલ ઉપર જ્યારે સમાજને જરૂર પડે ને ત્યારે જે ઊભી રહે ને, સંસ્થાના આગેવાનો જ્યારે ઊભા રહે ને ત્યારે એ સમાજનો સાચો આગેવાન કહેવાય, ત્યારે એ સમાજનો નેતા કહેવાય. અને હવે પરિસ્થિતિ એવી થઈ ગઈ છે કે ધીમે ધીમે લોકોને ખબર પડવા માંડી છે અને લોકો છે ને પોતાનો આગેવાન એવા માણસને માને છે કે જે એની પરિસ્થિતિમાં, એની પીડામાં એની સાથે ઊભો હોય.
બરાબર છે. તો તમે શું લાગે છે, તમારી એક વાયરલ ઓડિયો ક્લિપ હતી નરેશ પટેલ વિશે, એ આખું પ્રકરણ શું હતું? પછી નરેશભાઈએ કંઈ સંપર્ક કર્યો અને પછી શું થયું એમાં આખા મામલામાં?
જો આ મામલે હું તમને વાત કરું ને તો મેં પહેલાં પણ કીધેલું છે કે આ ઓડિયો ક્લિપ છે એડિટ એડિટ કરેલી હતી અને એ મારા કરતાં વધારે તમે બની ગજેરાને પૂછશો ને તો એને ખબર હશે, કારણ કે એ સમયે એ પોલીસ તંત્ર એને પકડી લીધો હતો, એ હિરાસતમાં હતો, એ બધું તમને એના દ્વારા વધારે ખબર પડશે. પણ હા, મને ખોડલધામમાંથી સંપર્ક કરીને કહેવામાં આવ્યું હતું કે ભાઈ બેન તમે આના વિશે વધારે કંઈ બોલતા નહીં, તમે વાત ન કરતા, નહીંતર ઇજ્જત જશે. એટલે મારું કહેવાનું એટલું જ હતું કે ભાઈ તો તમે તમે કહી દો કે જે વસ્તુ થઈ જ નથી એ વસ્તુ તમારે બહાર પાડવી પડશે, જો હું ન બોલું તો તમારે એટલું તો કહેવું જ પડશે.
બરાબર
એટલે એને હસમુખભાઈ લુણાગરિયા દ્વારા એક પ્રેસ કોન્ફરન્સ કરાવીને આ વાત પણ સ્વીકારી હતી કે ભાઈ અમારી સાથે આવું કંઈ થયું નથી. અને છતાં પણ હું એમ કહું છું કે જો આમે આવી કોઈ ઘટના બની હોય ને મેં નરેશભાઈને આવી રીતે બ્લેકમેલ કર્યા હોય તો હમણાં મોદીની સભા વખતે અહીંયા ખોડલધામમાં ગ્રાઉન્ડ આપ્યું હતું, નિકોલની અંદર ખોડલધામનું ગ્રાઉન્ડ આપ્યું હતું, ત્યારે પણ મેં નરેશભાઈને ટકોર કરી હતી તો એ હું ન કરી શકી હોત.
હમ
સૌથી પહેલાં તો હું તમને જાણ કરી દઉં કે નિખિલભાઈ દોંગા સાથે મારે ક્યારેય પણ કોઈ વાતચીત નથી થઈ, ક્યારેય પણ અમે લોકો કોન્ટેક્ટમાં નથી આવ્યા.
બરાબર છે.
બરાબર છે. બીજી એક વાત કે જ્યારે ગણેશ ગોંડલને જયરાજસિંહ સામે તમે બાયો ચડાવી ત્યારે ગણેશ ગોંડલને તમને એવું કહ્યું હતું કે જિગીશા પટેલ, તું તારું ઘર નથી સાચવી શકતી, વડીલોને મોકલો તો હું બધા સવાલોના જવાબ આપીશ એમ. આ નિવેદનને તમે કેવી રીતના જુઓ છો અને આ નિવેદનની શું પ્રતિક્રિયા તમે અત્યારની સાપેક્ષમાં આપશો?
પહેલાં તો એની મેન્ટાલિટી જુઓ કે માતાઓ બહેનો વિશે શું વિચારે છે. મારું કહેવાનું તો એવું છે કે માતાઓ શું માતાઓ બહેનોને માત્ર ઘર જ સાચવવાનું છે? અને ઘર, હા માનો ચલો ઘર સાચવવાની વાત છે ને, તો હું તમને કહું છું, હું આખા દેશને મારું ઘર માનું છું અને હું મારું ઘર જ સાચવું છું.
બરાબર છે.
મને મારી ફરજ ખબર જ છે, તમારે યાદ દેવડાવવાની જરૂર નથી. હું જો કે એની મેન્ટાલિટીથી બહુ કહેવાય ને કે મને એમ થયું કે યાર મહિલાઓ વિશે આટલી ખરાબ મેન્ટાલિટી, તો પછી તમે તમારા જે માતુશ્રી છે ગીતાબેન જાડેજા, તો ગીતાબેન જાડેજાને શું કામ ચૂંટણીના મેદાનમાં ઉતાર્યા છે? મારે કહેવાય નહીં, મને મને પોતાને ખોટું લાગે છે કે હું ગીતાબેન વિશે આ વાત કરું છું, પણ કહેવાનો મતલબ એવો છે કે તમારી મહિલાઓ પ્રત્યેની આવી મેન્ટાલિટી છે કે મહિલાઓએ ઘર જ સાચવવું જોઈએ, તો ગીતાબેન શું કામ ધારાસભ્ય થઈને બેઠા છે? ખાલી માત્ર એટલા માટે કારણ કે તમને ટિકિટ નહોતી મળી શકે એમ?
બરાબર
હે, તમને એક એકને આજીવન કેદની સજા હતી ને એકની ઉંમર ઓછી પડતી હતી, એટલા માટે તમે તમારા માતાને ચૂંટણીના મેદાનમાં ઝંપલાવવા માટે કીધું? તો તમારો તમારી પણ દોગલી માનસિકતા છે. એક સાઈડ તમે મહિલાઓને એમ કહો છો કે તમારે ઘરમાં બેસવું જોઈએ અને એક સાઈડ તમે તમારા સ્વાર્થ માટે તેની મહિલાઓનો ઉપયોગ કરો છો.
બરાબર છે. બીજી એક વાત કે એમણે એમ કીધું હતું ગણેશ ગોંડલે હમણાં જ ભાસ્કરના ઇન્ટરવ્યૂમાં કે બે હજાર સત્યાવીસમાં જો ભાજપ ટિકિટ આપે તો ચૂંટણી લડીશ, અને જયરાજસિંહ પણ એમના દીકરાને ટિકિટ મળે માટે મથી રહ્યા છે, એમને ટિકિટ મળી શકે? અને જો મળે તો જંગ કેવો રહેશે, કારણ કે તમે આપમાંથી હશો?
બે હજાર સત્યાવીસની અંદર પહેલાં તો ભારતીય જનતા પાર્ટીએ એ વિચારવું જોઈએ કે રાજકુમાર જાટ હત્યા કેસની અંદર એણે કેટલા ખેલ ખેલા છે. પોલીસ તંત્રને પૈસા દઈ દઈને કેસને દબાવવાની કોશિશ કરી છે. સૌથી પહેલાં તો હું જ્યાં સુધી માનું છું ને ત્યાં સુધી ભારતીય જનતા પાર્ટીએ પહેલાં તો એ કેસની અંદર યોગ્ય તપાસ કરાવી અને જનતાની સામે ખુલ્લું પાડવું જોઈએ કે આ મેટરની અંદર કોણ હતું. અને એમ છતાંય જો આ વાતને ઇગ્નોર કરીને ભારતીય જનતા પાર્ટી આવા લોકોને ટિકિટ આપતી હોય તો હું માત્ર એટલું જ કહેવા માંગીશ કે તો ગોંડલની જનતા ક્યારેય એને સ્વીકારશે નહીં. અને આમ આદમી પાર્ટીમાંથી જો મને ટિકિટ મળશે ને સામે ગણેશ ગોંડલ હશે તો એ ગોંડલની જનતા એને દેખાડશે, ગોંડલની જનતા નક્કી કરશે કે એનું ફ્યુચર શું છે.
જો આ ભારતીય જનતા પાર્ટી અનિરુદ્ધસિંહ જાડેજા અને જયરાજસિંહ જાડેજા બંનેને સાઇડલાઇન કરી દે અને એક પણને ટિકિટ ના આપે તો તમે બે વર્ષથી ગોંડલમાં ફરો છો, તમને શું લાગે છે ભાજપમાંથી કયા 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 લોકોને ટિકિટ મળી શકે? તમારું આંકલન શું છે?
એ જો એ વસ્તુમાં તો મેં કીધું ને કે એ પ્રમાણે પાર્ટી જે નક્કી કરે એ લડે. કોઈ પણ પાર્ટીની અંદર એવું જ હોય કે પાર્ટી જે નક્કી કરે ને એ લડે, અને પછી એ જનતાને નક્કી કરવાનું હોય કે આપણે કોને સત્તા ઉપર બેસાડવાના છે.
બરાબર છે.
જનતા જુએ આપણો સવાલ, આપણો પ્રશ્ન, આપણી વ્યથા, આપણી મૂંઝવણ એ કોણ વિધાનસભા સુધી પહોંચાડી શકે એમ છે, કોણ એનું સમસ્યાનું સમાધાન લાવી શકે એમ છે, કોણ સરકારની સામે બોલી શકે એમ છે, એટલે એ જનતા નક્કી કરે.
બરાબર છે.
ઓકે, તો એક આમ આદમી પાર્ટીની અંદર પણ અનેકવાર સામે આવ્યું છે કે આંતરિક રાજકારણ ચાલે છે એમ. જ્યારે ગોપાલ ઇટાલિયા ચૂંટણી જીત્યા એ પછીથી વિસાવદરવાળી સૂત્ર ફેમસ થયું એમ. તમને શું લાગે છે કે એ તમામ લોકોનો, કારણ કે તમે જ્યારે એકલા લડતા હતા પાર્ટીના બેનર વિરુદ્ધ તો ગોપાલ ઇટાલિયાનું ક્યારેય એવું કોઈ મોટું નિવેદન નથી આવ્યું એમ. અત્યારે લોકો તમારી સાથે છે, તમને સપોર્ટ કરવા તૈયાર છે. આપનું આંતરિક વાતાવરણ કેવું લાગે છે તમને?
બધા આપમાં છે ને બધા જ લોકોનું એક જ મેન્ટાલિટી છે, લોકો માટે લડો, લોકોની પ્રશ્નને વાચા આપો, અને એ લોકો મહેનત કરી રહ્યા છે, ગ્રાઉન્ડ ઉપર જમીની સ્તરે મહેનત કરી રહ્યા છે.
બરાબર
એટલે ખાલી કહેવાય ને વાયદા આપવા કે પેલું ઘણા લોકોને એવું હોય કે મને લોકોએ જીતાડ્યો નથી અથવા જીતાડી નથી તો હવે મારે કાંઈ ન કરવું જોઈએ, મને નિરાશ કર્યો છે. પણ મારું કહેવાનું એમ છે કે તમને પાંચ બી વોટ આવ્યા છે ને તો એ પાંચ લોકો માટે પણ તમારે લડવું જોઈએ. એ મેન્ટાલિટી સાથે આમ આદમી પાર્ટીના તમામ લોકો, તમામ કાર્યકર્તાઓ, તમામ નેતાઓ ગ્રાઉન્ડ ઉપર છે.
બરાબર બરાબર
અને કોઈ પણ જગ્યાએ તમે જોયું હશે, અધિકારીઓની સામે લડવાનું હોય, પોલીસ તંત્રની સામે લડવાનું હોય, કોઈ પણ જગ્યાએ એનો અવાજ ઉઠાવવાનો હોય ને એ અવાજ ઉઠાવે છે અને પોતાની ફરજ નિભાવે છે. આજે ગુજરાતની અંદર વિપક્ષ તરીકે મજબૂત ભૂમિકા નિભાવતું હોય ને તો એ આમ આદમી પાર્ટી છે.
બરાબર.
અને એટલા માટે જ હું તમને કહું, ખેડૂતોના મુદ્દા ઉપર પણ તમને કહું, સરકાર દર વખતે સમય કાઢી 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 કાઢીને એટલો સમય કાઢી નાખે છે કે કેટલા લોકો કેટલા લોકો આત્મહત્યા કરી જાય છે. હમણાં બી તમે જોયું હશે કે બે ખેડૂતોએ આત્મહત્યા કરી લીધી. પરંતુ આમ આદમી પાર્ટીના મજબૂત રીતે અવાજ ઉઠાવવાના લીધે સરકાર પણ કામે લાગી ગઈ છે. મજબૂત વિપક્ષ શું કામ જોઈએ?
ઓકે. હમ
મજબૂત વિપક્ષ હોય ને તો સરકાર કામ કરે, કોઈ પણ સરકાર હોય એની સામે મજબૂત વિપક્ષ હોવો જોઈએ, અને એ તમામ ફરજો અત્યારે આમ આદમી પાર્ટી નિભાવી રહી છે.
બરાબર. ઓકે, તમે જે તે સમયે ખોડલધામના અમદાવાદના સહકન્વીનર હતા, તમે અવાજ ઉઠાવ્યો પછીથી આગલા સંગઠનમાં તમને સ્થાન નથી મળ્યું. છેલ્લો સવાલ છે આ, તમે શું કહેશો કે જો નરેશ પટેલ એ કેવી રીતના જોશે? જો તમને બે હજાર સત્યાવીસમાં ટિકિટ મળશે તો નરેશ પટેલ સપોર્ટ કરશે એક પાટીદારની દીકરી તરીકે? તો આગામી સમયમાં એવું બની શકે ગોંડલમાં એક મોટી મિટિંગ થશે ને કેજરીવાલ ખુદ એ પણ જયરાજસિંહ સામે પ્રહારો કરશે, આવું કોઈ આયોજન?
હા, બની શકે.
બરાબર છે. મારે એ પૂછવું છે, હવે આપ પરથી ભાજપ પર આવીએ. તમે પાટીદાર છો, તમે સૌરાષ્ટ્રના છો, તો નવું મંત્રીમંડળનું વિસ્તરણ થયું અને જયેશ રાદડિયાનું જાણે પત્તું કાપી નાખવામાં આવ્યું, આની પાછળના શું કારણ લાગે છે અને આને તમે કેવી રીતના જુઓ છો ભાજપના પગલાંને?
જો ભાજપની હું તમને નાટકબાજી કહું ને તો પહેલાં તો મંત્રીમંડળનું વિસ્તરણ કર્યું ને એ ખૂબ મોટું નાટક છે.
હમ
એ દર દર વખતે કરે છે આ લોકો.
બરાબર
શું કામ? કારણ કે ભ્રષ્ટાચાર કરી કરી અને જે લોકો છે ને આમ આંખે ચડી ગયા હોય ને એ લોકોને હટાવી દે, એટલે લોકો એમ વિચારે કે હા ચલો આને તો ભ્રષ્ટાચાર કર્યો તો આ નીકળી ગયા, હવે બીજા લોકો આવશે એ કંઈક સારું કામ કરશે, એટલે લોકોને થોડીક હોપ જાગે ને એમાં બે ત્રણ વર્ષ નીકળી જાય. આવી એની નીતિ છે.
બરાબર
આ લોકોને સમજવાની જરૂર છે. બીજું કે જયેશભાઈની વાત હોય તો જયેશભાઈને કાઢવામાં એટલા માટે આવ્યા કારણ કે ઇફકોના ઇલેક્શનમાં ભાજપે મેન્ડેટ આપ્યા આપવા છતાં જયેશભાઈ એની સામે પડ્યા, લડ્યા અને જીતા.
બરાબર.
એટલે ક્યાંક ને ક્યાંક ભાજપને એવું લાગતું હશે કે જયેશભાઈ આપણા કરતાં ક્યાંક મોટા થાય છે, ભારતીય જનતા પાર્ટીને ક્યાંક ને ક્યાંક કહેવાય ને કે એને ભારતીય જનતા પાર્ટીની જરૂર નથી એવું એવું કદાચ લાગતું હશે.
ઓકે
અને ભાજપની નીતિ છે, જે લોકો મોટા થાય એને ગમે એમ કરીને પાડી લેવાના, એટલે બની શકે કદાચ એ વાત.
તો તમને શું લાગે છે આ આ પગલાંનું કેટલું નુકસાન થશે ભાજપને આગામી ચૂંટણીમાં?
તો જયેશભાઈ રાદડિયાની વાત કરું ને તો જયેશભાઈ રાદડિયાએ વિઠ્ઠલભાઈ રાદડિયા ખાસ કરીને એના માટે સમાજના તમામ લોકોને એક કહેવાય ને કે એક સન્માન હોય, એક માન હોય. વિઠ્ઠલભાઈ રાદડિયાએ જે કંઈ પણ કર્યું છે સમાજના લોકો માટે, એના વિસ્તારના લોકો માટે, એને યાદ રાખી અને જયેશભાઈએ જે રીતે એમના વિચારોને સાચવી રાખ્યા છે અને હજી જો જયેશભાઈ રાદડિયા વિઠ્ઠલભાઈ રાદડિયાના વિચારો સાથે સહમત થઈને ચાલશે તો ચોક્કસથી એની રીતે પરિણામ લાવી શકશે. હા, હું અલ્પેશભાઈ કથિરિયા સાથે જરૂરથી કોન્ટેક્ટમાં છું, પણ અલ્પેશભાઈ કથિરિયા પહેલેથી ભાજપમાં હતા, છતાં પણ જ્યારે જરૂર પડી છે ત્યારે અમે લોકો બધા સાથે ઊભા રહ્યા છીએ.
બરાબર
જ્યાં જ્યાં જનતાને કહેવાય ને કે અન્યાય થયો છે, એની એની સામે કંઈક લડત ઉપાડવાની હોય, એ અન્યાયની સામે કંઈ લડત ઉપાડવાની હોય ને, તો એ અમે બધા સાથે એટલા માટે ઊભા ઊભા હોઈએ છીએ કારણ કે અમારી બધાની મેન્ટાલિટી એક છે.
બરાબર છે
અમે એક આંદોલનમાંથી નીકળેલા સહકાર્યકર્તાઓ છીએ, એટલે અમારી મેન્ટાલિટી એક છે અને ક્યાંય પણ જરૂર પડતી હોય ને અમે બધા સાથે ઊભા જોઈએ. એટલે રહી વાત નિખિલભાઈ દોંગાની, તો નિખિલભાઈ દોંગા ગોંડલની અંદર યુદ્ધ કલ્યાણ ગ્રુપ ચલાવે છે અને એક કહેવાય ને એક સામાજિક સફર ખેડે છે એની, અને જે કંઈ પણ એની અત્યારે પરિસ્થિતિ છે એ પ્રમાણે મારે એની સાથે કોઈ કોન્ટેક્ટ નથી થયો, પણ મને એટલી ખબર છે કે નિખિલભાઈ દોંગા, હું જે કદાચ ભારતીય આમ આદમી પાર્ટી મને ટિકિટ આપે તો નિખિલભાઈ દોંગા મને નડવા તો નહીં આવે, એટલી તો મને ખબર છે.
બરાબર બરાબર છે. તો મતલબ તમે લડશો તો એ નહીં લડે?
મને એવું લાગે છે કે ના, કારણ કે નિખિલભાઈ દોંગાની જે પરિસ્થિતિ છે એ પણ હું જેની સામે લડવાની છું એ લોકોના લીધે છે.
બરાબર છે.
તો મને એટલી ખબર છે કે જો એને ખરેખર સમાજ માટે કંઈ હોય તો મને નડવા તો નહીં આવે.
બરાબર છે. હવે બીજી એક
હું એની પાસે સપોર્ટની આશા તો કદાચ ના રાખી શકું, કારણ કે એની પોતાની માનસિકતા છે, પણ નડવા નહીં આવે એટલી મને ખાતરી છે.
બરાબર છે. તમે જ્યારથી લડત શરૂ કરી, એક સવાલ કેટલાય લોકો પૂછતા હોય છે કે ભાઈ જિગીશાબેનને, કારણ કે અનિરુદ્ધસિંહ જાડેજા પણ દબંગ છે, જયરાજસિંહ જાડેજા પણ દબંગ છે, તો જયરાજસિંહ સામે જ કેમ વાંધો છે ને એમની સામે કેમ વધારે મજબૂતાઈથી બોલે છે? તો જયરાજસિંહ સામેની જ લડાઈનું મુખ્ય કારણ શું એમ?
જયરાજસિંહ હોય કે અનિરુદ્ધસિંહ હોય, હું બધા જ ગુંડા તત્વોની સામે લડું છું.
બરાબર
મેં ક્યારેય પણ એમ નથી કીધું કે મને આનાથી વાંધો છે ને આનાથી નથી.
બરાબર
હું દર વખતે જ્યારે પણ મારો અવાજ ઉઠાવું છું ને દરેક ગુંડા તત્વોની સામે લડું છું.
બરાબર છે.
હું ગોંડલની અંદર કંઈ, મેં કીધું ને ગોંડલની અંદર આવું તો કેટલી બધી ગુંડાગીરી ચાલે છે, અને એટલા માટે જ મારે કહેવાય ને કે હું વરસ દિવસ પહેલાં, આ ગઈ દિવાળી નહીં ને એની પહેલાંથી ત્યાંના આજુબાજુના એરિયાઓમાં ફરી છું.
બરાબર બરાબર
કેશુબાપાનો પ્રોગ્રામ કરવાનો હતો અમારે રાજકોટની અંદર, અને એ રિલેટેડ અમારે ઘણા બધા ગામડાઓની મુલાકાત લેવાની થઈ, અને ત્યારે મને ત્યાંની વાસ્તવિકતા ઊંડાણપૂર્વક સમજમાં આવી. અને એ સમયે મેં નક્કી કર્યું હતું કે હું આજ નહીં તો કાલે આ લોકોને એક વખત તો સરકારની સામે એવું ખુલ્લા પાડીશ કે ભાઈ અહીંયા શું પરિસ્થિતિ ચાલી રહી છે. જોકે સરકારને ખબર જ હોય, પણ જ્યાં સુધી કોઈ અવાજ ના ઉઠાવે ને ત્યાં સુધી એનું નિરાકરણ ન હાલે.
બરાબર
હું તમને એક જ ઉદાહરણ આપું કે આ લડાઈ પહેલાં જાહેરમાંથી એવું કહેવામાં આવતું હતું કે ગોંડલમાં પોલીસ સ્ટેશનનો રસ્તો મારા ઘરેથી જાય છે.
હા,
પિયુષ રાદડિયાની મેટરમાં તમે જોઈ લ્યો, એ પોલીસ સ્ટેશનનો રસ્તો ક્યાં પૂરો થયો?
બરાબર છે,
પતી ગયું. અવાજ ઉઠાવવા માટેની જરૂર છે.
બરાબર
એ જે ડરના માહોલમાં રાખવા માંગે છે ને, એ ડરના માહોલમાં રહેવાની નહીં. તમે અવાજ ઉઠાવો. બધાને કહેવાય ને કે બધાનું મન છે, બધાને બીક લાગે, મને લાગે તો એને લાગે, મને લોહી નીકળે તો એને નીકળવાનું જ છે. એટલે કહેવાનો મતલબ એટલો જ છે કે તમે સામે ખુલીને આવો, તમારો અધિકાર છે, તમારી ફરજ છે.
બરાબર છે. તો આ જયરાજસિંહની એક એ પણ જામીન પર છે ને એમની એક ફાઇલ ખુલવાની છે એવી વાતચીત ચાલી રહી છે અને એક અરજી પણ ખુલી હતી, તો આ શું તમારી લડતનું પરિણામ છે અથવા આ અરજીની ખુલે છે એને કેવી રીતના જુઓ છો તમે?
ઘણા લોકોએ પહેલાં પ્રયત્નો કર્યા હતા, પરંતુ ક્યાંક ને ક્યાંક એ લોકોને દબાવવામાં આવતા હતા. હાલની તારીખમાં પણ હું તમને કહું ને કે કોઈ, હું ગોંડલમાં જાઉં, ગોંડલમાં ક્યાંય ફરતી હોઉં અને કોઈએ મારી સાથે ફોટો પાડીને બી મૂક્યો હોય ને, તો એને બંગલે બોલાવીને ધમકાવવામાં આવે છે. એવા ઘણા બધા મને કોલ્સ બી આવે છે.
બરાબર.
એ સમય એવો હતો કે સાથે ઊભાવાળું કોઈ નહોતું, મજબૂતાઈથી લડવાવાળું કોઈ નહોતું એની સામે, એટલે લોકો ક્યાંક ને ક્યાંક ડરી અને પાછી પાની કરી લેતા હતા. પરંતુ હવે જે માહોલ છે, હવે જે કહેવાય ને કે એને હાવ ખુલ્લા જ પાડી દીધા છે. હવે એને એને કહેવાય, મને એવું લાગે છે જ્યાં સુધી એની પરિસ્થિતિ છે ત્યાં સુધી મને એવું લાગે છે કે એને સરકાર તરફથી પણ કોઈ સપોર્ટ રહ્યો નથી.
બરાબર છે,
એટલે લોકો ખુલીને આવશે, ખુલીને કરશે. અને હા, હું માનું છું એવું કે ભાઈ જે કાંઈ પણ લડાઈ થઈ એના પછી એનું જે કહેવાય ને એનો ડર જે ઓછો થયો છે. પહેલાં હું જે પહેલી વાર ગઈ હતી ગોંડલ ત્યારે એક પાંચ દસ પંદર માણસો મને મળવા આવ્યા હતા, અને એ બી ખુલીને નહીં, ફોન કરતા, આમ સામે ઊભા હોઈને ફોન કરે, બેન હું તમારી સામે ઊભો છું, મારે તમને વાત કરવી છે, પણ હું ખુલીને આવીશ ને તો આ લોકો મને જીવવા નહીં દે.
બરાબર છે. અચ્છા,
એના પછી તમે જોયું હશે રેલીની અંદર કેટલા માણસો હતા, એના પછી સરદાર સાહેબની રેલી લઈને ગયા ત્યારે કેટલા માણસો હતા. તો ધીમે ધીમે લોકોનો ડર ઓછો થઈ રહ્યો છે.